अगर भैया कांग्रेस पार्टी 50 उद्योगपतियों का 16 लाख करोड़ रुपया माफ कर देती तो 24 घंटे आपको कांग्रेस पार्टी मीडिया पे दिखती।
Rahulgandhiની bharatjodonya yatra આજે gujaratમાં પ્રવેશી ત્યારે ઝાલોદ ખાતે Rahulgandhiએ જાહેર સભાને સંબોધન કર્યું. આગામી 9મી માર્ચે Rahulgandhiની આ યાત્રા rajpipla ખાતે આવી પહોંચશે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનની સદસ્ય આમ આદમી પાર્ટી પણ gujaratની આ યાત્રામાં સામેલ થઈ છે. ત્યારે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીનું સંગઠન Rahulgandhiની આ યાત્રાને આવકારવા કામે લાગ્યું છે. rajpiplaની પાસે આવેલા કુંવરપરા ગામ ખાતે જે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખનું નિવાસસ્થાન છે, ત્યાં એવી પણ જાણકારી મળી છે કે અહીંયા એમને વિશ્રામ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપણે જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા આપણી સાથે છે, આપણે એમની પૂછીશું કે એમને આવકારવા માટેની શું તૈયારીઓ ચાલી રહી છે. નિરંજનભાઈ, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rahulgandhiની bharatjodonya yatra 9મી માર્ચે rajpiplaમાં આવવાની છે, એની વ્યવસ્થાને લઈને તમે શું કરી રહ્યા છો?
rajpipla ખાતે Rahulgandhiji આવી રહ્યા છે, જેથી આજે એમને જ્યારથી એમણે આ યાત્રા ચાલુ કરી છે ખૂબ જ એમને જન સમર્થન મળી રહ્યું છે અને એ 9મી તારીખે અમારા નિવાસ સ્થાને જ અહીંયા એક એમનો વિશ્રામનો કાર્યક્રમ રાખ્યો છે અને જે ઇન્ડિયા એલાયન્સ થયું છે અને જે ઘટક દળ તરીકે અમારું જે ગઠબંધન થયું છે અને અમને ભરૂચની સીટ અમારા ફાળે આવી છે, એ બદલ અમે એમને નર્મદા જિલ્લાના પ્રમુખ તરીકે રાહુલજીને આવકારીએ છીએ અને સમગ્ર gujaratમાં અમારા આમ આદમી પાર્ટીના દરેક પદાધિકારીઓ અને ગઈકાલે જ અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષશ્રી જોડે વાત કરી અને આજે જે દાહોદમાં જે gujaratમાં એમણે એન્ટ્રી લીધી ત્યાં આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓએ એમનું સ્વાગત કર્યું છે અને અમે gujaratમાં એમના જ્યાં જ્યાં કાર્યક્રમ છે ત્યાં આમ આદમી પાર્ટી એમને દરેક જિલ્લાઓમાં એમને આવકારશે. 9મી તારીખે જે અહીંયા ગાડી આવવાના છે એ બદલ અમારું આમ આદમી પાર્ટી તરીકે એમને ખુલ્લું સમર્થન અમે જાહેર કરીએ છીએ.
નિરંજનભાઈ, આ જે યાત્રા 9મી માર્ચે rajpiplaમાં પ્રવેશ કરવાની છે, તો એવું પણ છે કે ભરૂચની જે સીટના જે લોકસભા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે ચૈતરભાઈ વસાવા, ડેડિયાપાડાના ધારાસભ્ય, એ પણ આ રેલીમાં સામેલ થવાના છે.
હા, ચૈતરભાઈ પણ મોવીથી ગણતરી છે અમારી કે મોવીથી ચૈતરભાઈ પણ એમની સાથે આ યાત્રામાં અને ત્યાં પણ એક સ્વાગતનો ખૂબ મોટા પ્રમાણમાં અમે કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને અત્યારે જેમને લોકસભાની જવાબદારી આપી છે એવા ધારાસભ્યશ્રી પણ આ યાત્રામાં જોડાશે.
તો આ હતા આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજનભાઈ વસાવા. આ જગ્યાએ આવતીકાલે એટલે 9મી માર્ચે જે કોંગ્રેસની bharatjodonya યાત્રા આવવાની છે, અહીંયા તેઓ રોકાવાના છે, વિશ્રામ કરશે. આ સ્થળ અમે તમને બતાવીએ છીએ. આગળના અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.